સાબર ડેરીમાં મોટી દુર્ઘટના થઈ હોવાના સમાચાર આવી રહ્યા છે. સાબર ડેરીમાં બોઇલરમાં ગુંગળામણથી એકનું મોત, બે ઘાયલ. બોઇલરની સફાઈ દરમિયાન બની દુર્ઘટના. અચાનક બોઇલરના ગેસ લીકેજ થતાં અફરાતફરી મચી. 25 વર્ષીય યુવકનું ગુંગળામણથી મોત, પરિવારમાં છવાયો શોકનો માહોલ. અન્ય ચાર વ્યક્તિઓ પણ ઘાયલ. સાબર ડેરીના અધિકારીઓ પહોંચ્યા સિવિલ હોસ્પિટલ. તો સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબર ડેરીમાં મોટી દુર્ઘટના, બોઇલરમાં ગુંગળામણથી થયું છે એકનું મોત, બે ઘાયલ થયા છે. બોઇલરની સફાઈ દરમિયાન બની છે આ દુર્ઘટના. અચાનક બોઇલરના ગેસ લીકેજ થતાં અફરાતફરી. 25 વર્ષીય યુવકનું ગુંગળામણથી મોત, પરિવારમાં શોકનો માહોલ. આ મામલે વધુ વિગતો સાથે સંવાદદાતા દિગેશ કડિયા ફોન લાઈનથી જોડાયા છે. જી દિગેશ, શું વિગતો છે આ મામલે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા અને અરવલ્લીની જે સાબર ડેરી ગણાતી હોય છે તેની અંદર લેબરો કામ કરી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના જે તે બની હતી. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ જે લેબર કોન્ટ્રાક્ટ પર કામ કરતા જે ચાર કર્મચારી હતા તે કર્મચારીઓ જે બોઇલરની આસપાસનો જે વેસ્ટ હોય તેનો નિકાલ કરવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ગેસ લીકેજ થયો હોય અથવા ગુંગળામણથી આ ઘટના બની હોય તેવું પ્રાથમિક તારણ હાલ તો સામે આવ્યું છે. જેની અંદર એક વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ કામદારો હતા તેમને ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. ઘટના સ્થળ ઉપર પોલીસનો કાફલો આવી ગયો છે અને સાબર ડેરીના જે કર્મચારી છે, અધિકારીઓ છે તે પણ હાલ તો અહીં સ્થળ ઉપર આવી ગયા છે અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી માટે આભાર દિગેશ. સાબર ડેરીમાં મોટી દુર્ઘટના, બોઇલરમાં ગુંગળામણથી એકનું મોત, બે ઘાયલ. બોઇલરની સફાઈ દરમિયાન બની છે આ દુર્ઘટના. અચાનક બોઇલરના ગેસ લીકેજ થતાં અફરાતફરી. 25 વર્ષીય યુવકનું ગુંગળામણથી મોત, પરિવારમાં શોકનો માહોલ. અન્ય ચાર વ્યક્તિઓ પણ ઘાયલ.